આપણે હિરાસર એરપોર્ટ ખાતે મુસાફરો જે ફ્લાઇટમાં જઈ રહ્યા છે તેઓને તકલીફ ન પડે અને તેઓની સુવિધામાં એક વધારો થઈ શકે, જેના ભાગરૂપે અમારા દ્વારા રાજકોટથી જે કોઈ પણ બસ અમદાવાદ તરફ જતી હશે એ તમામ બસની અંદર અમે હિરાસર એરપોર્ટ ખાતેના રોડ ઉપરનો સ્ટોપ આપી દેવામાં આવેલો છે. તેમજ અમદાવાદ તરફથી કોઈ પણ બસ આવતી હશે rajkot તરફ, તો તેમને પણ જે કોઈ મુસાફરોને અમદાવાદ તરફથી આવવું હશે કે ચોટીલા તરફથી આવવું હશે તે લોકોને પણ અમે હિરાસર એરપોર્ટ ખાતે ઉતરવા માટે અને ચડવા માટેનો રોડ ઉપરથી અમે સ્ટોપ આપી દેવામાં આવેલો છે, જેથી તમામ મુસાફરોને છે એ આ આપણે હિરાસર એરપોર્ટ ખાતેથી જવા અને આવવા માટે કોઈ પણ અગવડતા ન પડે તેના માટેની ખાસ એક અમારા દ્વારા છે એ આ સુવિધાની અંદર છે એ વધારો કરવામાં આવેલો છે.
સર, ટોટલ કેટલી બસો ત્યાં સ્ટોપ થશે?
રાજકોટથી અમદાવાદ તરફ જતા અને અમદાવાદ તરફથી આવતી લગભગ બધી થઈ અને 425 જેવી બસ છે એ આપણે હિરાસર એરપોર્ટ રોડ ઉપરથી ત્યાંથી પસાર થઈ છે. જે તમામ બસોની અંદર છે અમે હિરાસર એરપોર્ટનો છે અમે બસ સ્ટોપ આપી દેવામાં આવેલો છે.
સર, સામાન્ય રીતે એક્સપ્રેસ અથવા તો વોલ્વો બસ હોય છે તે ગ્રામ્ય વિસ્તારમાં ઊભી નથી રહેતી, તો એમને પણ ત્યાં સ્ટોપ અપાશે?
એમને પણ અમે જે એક્સપ્રેસ પ્રકારની બસ છે, ગુર્જરનગરી પ્રકારની બસ છે, સ્લીપર કોચ પ્રકારની બસ છે, આ તમામ બસની અંદર છે અમે એરપોર્ટ ખાતેનો સ્ટોપ આપી દીધેલો છે. વધુમાં rajkot બસ અમારા બસ પોર્ટ ઉપરથી એરપોર્ટ જવા માટેની જે ઇલેક્ટ્રિક બસ જે ચાલુ છે એ તો યથાવત ચાલુ જ રહેશે. અમે આ જે સુવિધા છે એમાં વધારો કરેલો છે.